ચતુર લક્ષ્મી બીજ મંત્ર પ્રયોગ. ऐ શ્રી હરિ કલી નમઃ. આ મંત્ર જાપ સાધના પ્રયોગ ધનતેરસથી શરૂ કરી સત્યાવીસ દિવસનો છે. દિવસે અને રાત્રે ક્યારે પણ કરી શકાય, પરંતુ આ મંત્ર જાપનો સમય સત્યાવીસ દિવસ સુધી નિયમિત એક રહે તે જરૂરી છે. આ મંત્ર જાપમાં માળા સ્ફટિક કે કમળકાકડીની હોવી જોઈએ. આ મંત્ર પ્રયોગથી ચારે દિશાઓથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. ઘર અને વ્યાપાર ધંધામાં સ્થિર લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને આર્થિક સમસ્યા કાયમી હલ થઈ જાય છે. ધનતેરસે શુભ મુહૂર્તમાં સ્નાન આદિ કાર્યથી શુદ્ધ થઈ ગણપતિ સ્મરણ કરી મહાલક્ષ્મી સમક્ષ આસન પર બેસો, ધૂપ ધીનો દીપક પ્રગટાવી પ્રસાદ કરી પૂજા પ્રાર્થના કરી સંકલ્પપૂર્વક આ મંત્રની નવ માળા કરવી. ત્યારબાદ પ્રાર્થના કરી પૂજા પૂર્ણ કરી રોજ નિયમિત સત્યાવીસ દિવસ રોજ એક જ સમયે ત્રણ માળા કરવી. આમ આ પ્રયોગ પૂર્ણ થવાથી વર્ષ દરમિયાન સ્થિર લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે.